કાજુ બદામ નાખી દીધા છે, પૂરી, સુખડી, મસ્ત રીતે કાજુ બદામના કટિંગ ટુકડા કરીને છે.
બોલ તો કિશન, ફેર લવલી.
બોલ તો.
મને ના આવડે.
ઝટકા ચાલુ છે જો અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ 2 વાગ્યે, કારણ કે ભાઈ છે ને બપોરે ખાઈને બપોરા કરીને વહી આવ્યા છીએ પાછા આપણે વાડીએ, કારણ કે નાવાનું હતું તો નાહીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. કારણ કે ભાઈ બપોરે નાવાનો મેળ આવે નથી, કારણ કે એટલો બધો શિયાળો છે ને ભાઈ, ઠંડી પડે છે ને વાત કરો માં તમે તો ગજબ લેવલની ઠંડી પડે છે ભાઈ. બપોર થઈ ગયા ને તોય એટલી ટાઈટ હોય છે, પણ વાંધો નહીં. મેં કીધું હે ને મોટર ચાલુ હતી, ગરમા ગરમ પાણી આવતું હતું, તો કવામાંથી ડાયરેક્ટ પાણી આવતું હોય ને મોટર ચાલુ હતી એટલે આપણે નાહી નાખ્યા, નાહીને કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે જવાનું છે આપણે પાછું કપા વીણવા. તો 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, નાહીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે પાછા નીકળીએ કપાસ વીણવા. એ તો કપાની થોડી ઘણી અપડેટ આવતી રહે, કારણ કે શિયાળાનો માહોલ છે ને તો એટલી બધી નહીં આવે ભાઈ, ધીમે ધીમે આવતી રહે. તો 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો, મેં
कौन है ये लोग?
તમને જણાવ્યું એમ પહેલાં, તો હવે બહુ જણાવવું નથી, તો તમે એમ કહો કે હવે આ 2 વાગ્યા તો કેટલી વાર આવી ગયું. તો હાલો ફટાફટ નીકળીએ. તો ચારે ચાર કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ લો તમે, દેખાય ને?
હા.
તો હવે ભાગી, તો હવે ફફડાટી બોલતી જવા દઈએ.
હાલો બગાડો આપણું મોંડા. આપણે પૂગી ગયા છીએ વાડીએ. તો જો આ મહેશભાઈ હેલા જાય છે અહીંયા. તો આપણી આ ઝૂંપડી સ્પેશિયલ હે હો પાછી. માવો અહીંયા આવીને ખાવા જોવે બોલો.
તો મસ્ત મજાના ભાઈ વાડીએ પૂગી ગયા છીએ અને થોડી ઘણી વાર છે, બધે ઊભા થાય છે ઉતા મોટા બોટા ધોઈ નાખે ને પછી ભાગી. અશ્વિનભાઈ બનાવે છે માવો, માવો ખાઈ નાખીએ અને અરુણભાઈ ઉતા હે નાઈન કમ્પ્લીટ. એ અહીંયા નહીં ને અહીંયા આપણે ગયા હતા વાડીએ. આજનો કપાસ છે અધૂરા શાહ છે, તો અધૂરા શાહે પાછા આવી ગયા છે. તો બધે કપાઈ વહી હશે ને અધૂરા શાહ પાછા ચડી ગયા છે, તો કપા વીણવા મળીએ. બાકી તો મસ્તીનો કપાસ છે ભાઈ આવો.
એક ખેતર પૂરું થઈ ગયું છે અને બીજા ખેતરમાં આવી ગયા છે વીણવા. એ કપા કંઈક આવો છે અને 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. તો થોડી ઘણી વાર વીણીએ, એક એક થેલી ભરીને એટલે કમ્પ્લીટ વીણાઈ જાય. તો સાંજનો ટાઈમ થઈ જાય, વીણાઈ જાય શું તો સાંજનો ટાઈમ થઈ જાય ને ત્યાં સુધી વીણવાનું છે, તો વીણવા મળીએ. કપાસની અંદર આવી ગયું રોજડું. હારામાં હારી તરડી ગયેલી વીણી છે અને જો ભાઈ એને દોડીશું ને તો બધું ખેદાન મેદાન કરી નાખશે. ના ના, પાછું આ બાજુ એ આગળ વીણીને આગળ સરતું જાય, આનું કઈ માપ નથી. એ તો પણ બે તો કામ થાય જ ને, એની ભૂખ તો મટાડવી ને એને. અમે હજી વીણીએ છીએ, 6 વાગી જ જશે. આગળ જોવો તમે, ટ્રેક્ટર હાલે છે, જોવાઈ લો. તો કપાસ વીણવાનું એન્ટર પાડી દીધું છે ભાઈ. 6:10 થઈ ગયું છે. આજ થોડું ઘણું મોડું થઈ ગયું છે. તો કપાસ જોખવાનું બાકી છે, જોખી નાખી. ઝટકા ચાલુ છે જો અહીંયા, ફટાક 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 બોલે. અડી લીધો હોય ને તો ખબર પડી જાય ટાઈટની. તો કપાસ જોખીને જ છે.
ફાઇનલી મિત્રો, તો આપણા ગામમાં પૂગી ગયા છીએ કપા વીણી. તો હવે કપા આપણે ઠેલવી દેવાનો છે આગળ.
પછી ઠેલવીને ક્યાં જવાનું છે?
ઠેલવીને આપણે જવાનું છે દુકાને.
શું લેવા?
ભાગ લેવા જવાનું હોય ને આના તો કાલ પર નાસ્તામાં તો હોય ને.
એવું છે?
એ નાસ્તામાં તો હોય જ ને. બોલ તો કિશન ફેર લવલી.
બોલ તો.
મને ન આવડે. ઈ ભાઈ કે છે ગૌરવ લવલી.
કપા ઠેલીને એ વસી ભાઈ ગામમાંથી ઘરે અને રાંધવાની પ્રોસેસ ચાલુ છે. આજે બનવાનો છે દૂધપાક, તો પૂરીઓ તળવાની ચાલુ છે. દૂધપાકની પ્રોસેસ હજી બાકી છે. પૂરીઓ બનાવી નાખી છે મસ્તની. એ પેલા છે ને સુખડી બનાવી છે કે હે બેન? તો છે ને બટકા ખાઈ નાખવા છે આવાના. કેવા બને છે અને ટેસ્ટ કરી નાખી કેવું છે સુખડી બનાવેલી. અશ્વિનભાઈ હમણાં ને સપલા પહેરીને ખાતા, બોલામ તો ના પાડીને તોય ખાય. સપલા પહેરીને ખવાય? જરી કોમેન્ટ કરો તમે બધા. હાલો, કડી ખાઈ નાખી ભાઈ, બની છે ભાઈ, એક નંબર બની ગઈ છે. દૂધ પાક હવે પ્રોસેસ કરીએ આગળ ચાલુ, કેવો બને છે. કાજુ બદામને બધું લેતા આવ્યા છીએ, તો કટિંગ કરી નાખીએ અને આપણે તો બેન ને એનું કામ કરી નાખે. મસ્ત રીતે કાજુ બદામના કટિંગ ટુકડા કરી નાખી એટલે દૂધ પાકમાં છે ને મસ્ત મિક્સ થઈ જાય એવી રીતના કરવાનું છે. આપણને આવડતું જ નથી, પણ ધીમે ધીમે કરીએ. આવી રીતના કાજુ બદામ કટિંગ કર્યા છે ભાઈ, જુઓ તમે. તો હવે દૂધ પાકની આગળ પ્રોસેસ છે એ વધે અને દૂધ પાક પાકી જાય ને પછી કાજુ બદામને એડ કરી દઉં. બનીને થઈ ગયો છે તૈયાર ભાઈ. દૂધ પાકની વાત જ હતા, પણ દૂધ પાક પણ બનીને તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. કાજુ બદામ નાખી દીધા છે. પૂરી, સુખડી, સેવ ટમેટાનું શાક, મરચાં અને રોટલા. બેને બધી પ્રોસેસ બનાવીને તૈયાર થઈ ગઈ છે બે બેનું એ. જો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. દૂધપાકનો ટેસ્ટ અલગ હતો ભાઈ, બહુ મજા આવી. કારણ કે ઘણા દિવસ પછી બન્યો ને તો આજે પછી મજા આવી ને શિયાળાનો માહોલ છે તો થોડો ઘણો ખાધો અને મજા આવી. બાકી તો કિશનભાઈની બેઠા છીએ ને તો આજનો વ્લોગ આપણે પૂરો કરી દેવો છે કે હવે?
હવે તો પૂરો જ કરી દે ને, મોડું થઈ ગયું બહુ.
હા, કારણ કે મોડું થઈ ગયું છે. હજી એડિટિંગ કરશું, અપલોડ કરશું, કારણ કે ભાઈ છે ને નેટવર્કનો પ્રોબ્લેમ બહુ રહે છે ભાઈ. કારણ કે ઘણું બધું વાર લાગી જાય છે વિડીયો અપલોડ થતા. એટલા માટે છે ને વિડીયો એડિટ કરી નાખીએ, અપલોડ કરી નાખીએ. મળીએ એક નવા બ્લોગ વિડીયો સાથે. તો આજનો બ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો એ જરીક કોમેન્ટ કરી દેજો. બાકી મળીશું નવા બ્લોગમાં. રામે રામ ડાયરાને.